મિત્રો, ઉત્તર ગુજરાતમાં ચાણસ્મા તાલુકાનું એક એવું ગામ છે જ્યાં એક રૂખી હરિજનની દીકરીને આખું ગામ માતા શિકોતર તરીકે પૂજે છે. એવું તે આ દીકરીએ શું કર્યું અને એવી તે કઈ ઘટના ઘટી હશે અને એવો તે કયો બનાવ બન્યો હશે કે આ આખું ગામ આ હરિજનની દીકરીને માતાજી તરીકે પૂજે છે? તો આવો આ સત્ય ઘટનાના ઇતિહાસની આજે આપણે વાત કરીશું. મિત્રો, આશરે 100 વર્ષ પહેલાની જ આ વાત છે. પાટણના ચાણસ્માની બાજુમાં ગોરખવાડા ગામ આવેલું છે અને આ ગામમાં રબારી, દરબાર અને પટેલો રહેતા અને ગામની છેવાડે એકમાત્ર રૂખીનું ઘર હતું. અને આ રૂખીના ઘરમાં ધના બાપા વાઘેલા અને એમની એક દીકરી જેનું નામ ડાઈ, આમ બાપ અને દીકરી બંને રહેતા. અને આ ધના બાપાના ઘરમાં કુવાસીના કાપડે આવેલી માતા શિકોતર પૂજાય અને ધના બાપા એ શિકોતર માના પરમ ભક્ત અને ભુવાજી હતા. હવે એક દિવસની વાત છે કે આ ગોરખવાડા ગામમાં એક દરબારના દીકરાના લગ્ન છે અને આખું એ ગામ જાનમાં ગયું છે અને ગામમાં કોઈ મરદ માણસ ઘરે રહ્યો નથી અને બધા જ જાનમાં ગયા છે. કોઈ મરદ કહેતા મૂછાળો હાજર નથી. અને એવા સમયે ગાયકવાડ સરકારનું રાજ ચાલતું હતું અને ત્યારે અમુક બારવટિયાઓને ખબર પડી કે ગોરખવાડા ગામમાં કોઈ હાજર નથી, આજે તો ફાવે એટલો માલ ગામમાંથી લૂંટીને ચાલ્યા જઈએ. અને આમ વિચારીને 31 બારવટિયાઓએ ઘોડે ચડીને અને ફરી બંદૂકે આ ગામમાં આવી ચડ્યા. અને આ બાજુ ગામમાં ડાઈ અને એના બાપા ગામનો કચરો વાળી રહ્યા હતા. અને જ્યારે ગામના જાપે બંદૂકનો પડાકો થયો ત્યારે કચરો વાળતી ડાઈ એના બાપને પૂછે છે કે બાપા, આ પડાકો શેનો થયો? કે જાન પરણીને આટલી જલ્દી પાછી આવી કે શું? કે બેટા, આ જાનનો પડાકો નથી. કે બાપુ તો? કે આ તો કાળો કેર છે. અને પછી બાપા અને દીકરી ગામના એક વાડામાં જઈને સંતાઈ જાય છે. ત્યારે દીકરી પૂછે છે કે પણ બાપુ, આ શું છે? દીકરી, આ બહારવટિયા છે અને આજે આ આપણું ગામ લૂંટશે. કે હે બાપા, આજે આપણું ગામ લૂંટાશે? કે હા દીકરી, કે આજે ગામમાં કોઈ મરદ મૂછાળો છે નહીં, ગામમાં કોઈ પટેલ, દરબાર, રાજપૂત કે ગરાસિયો નથી અને એટલે આજે બારવટિયાઓને ખબર પડી ગઈ છે અને એટલે આજે આપણું ગામ લૂંટવા આવ્યા છે. કે બાપા, તમે કહો છો કે ગામમાં કોઈ મરદ નથી, તો તમે મરદ નથી? ત્યારે 18 વર્ષની દીકરીએ પોતાના બાપને એટલું કહ્યું કે હે બાપુ, તમે તો આદમી છો કે શું છો? બેટા, હું આદમી છું. તો હે બાપુ, તમે આદમી છો તો શું તમે ધીંગાણામાં ન જઈ શકો? જો બાપુ તમે આદમી હો અને આપણું ગામ લૂંટાતું હોય અને ગામના પડકે ઢાલ બનીને ઊભા ના રહી શકો ને, તો તમે આદમી ન કહેવાઓ.